ચંદુ ભુવાની ઓ જોગણી આવો. પાંડવ ઘેરનારી જુગે જુગે નાગજી ભાઈ બદલાણી બકા ભાઈ જોઈ ગયા મોરઈજી બાળકુમારી આવો મારી વડા લેનારી. જેને વડા નહીં જોયું એના આકાશ રીતે જુઓને વડા બતાયું જરાય આવો.
એ પંચવાળો,
માઇકનો અવાજ કરજો ભુવાજીનો.
આ રૂપપુર ગામના આ ચોમુંડ શિગોતરના મોતિયાથી મોઘા મહેમાનો, અઢારે આલમ, મારી ગાય કુંવાસી હવને મારી રાવણ દેવની જોગણીના ખૂબ રોમ રોમ છે. તે જગતમાં કદાચ મારો શંકર ભેળો લઈને ફરતી હશું, શંકરને ભેળો લઈને આવી છું. આન મારો શંકર ભગવાન બોલાવે એટલું બોલતી હશું ઠાકોરો, તો તમારી ચોમુંડ શિગોતરને મળી,
બાપુ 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 બાપુ
તમારા રૂપપુરના શંકરને મળીને આ ગાદીએ હોનાનો ઓકડો પાડીને ઘેર ન જવું તો મારું નોમ માતા નહીં કહેવાય.
મારી વડા લેનારી એ ચંદુ ભુવાની જોગણી વેળાથી વગાડ કરે.
એ ભાઈ નાગજીભાઈ, દીનાભાઈ, કનુભાઈ, બકાજી, ભુવાજી, હું રાવણની માતા છું, હું અઢારે આલમની માતા છું. રાજુ ભોજાભાઈ, લવજી, મારા સારથી નગરને ખૂબ ખમા કહું છું ભાઈ બાપુજી.
બાપુ બાપુ
આ જગતમાં કદાચ હું શ્રદ્ધાની વિશ્વાની માતા છું સચિનભાઈ, અને શ્રદ્ધાએ વિશ્વાએ ન પાકું તો મારું નોમ માથા વગરની માતા નહીં કહેવાય.
ભાઈ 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 ભાઈ
પૈસા શ્રદ્ધાની માતા છું, વિશ્વાની માતા છું. શ્રદ્ધા કને કહેવાય, વિશ્વા કને કહેવાય?
તમારા પાસે દસ હજાર રૂપિયા ભેળા થયા હોય અને મારા પાસે આવીને એમ કહો કે હે મારી આ દસ હજાર રૂપિયા છે એના વીસ હજાર બનાવજે, તો મને આવડતા નહીં પૈસા. હું માતા છું, કોઈ જાદુગર નહીં નહીં, પણ એના ઈ દસ હજાર રૂપિયા લઈને નાગજી ભાઈ મારી માતા હું બેહો અને એમ કહો કે હે મારી આ દસ હજાર રૂપિયાની મૂડી ભેગી થઈ છે, કાલ વેલો ધંધો કરવા જાવું છે ને ધંધામાં ભેળી રહેજે, તો તો દહ ના વીસ નહીં પણ રાજુ ચાલી ન બનાવું મારું નામ માતા.
દેવી નાગજી ભાઈ બકા ભાઈ કનુ ભાઈ જોગણી એવું બોલી રે મન ભીડ પડે બે હાથ જોડો તો પગમાં જોડો પહેરવાની રૂ.
ઠાકોરો અઢારે આલમ આ રૂપપુરના ઠાકોરની કુળદેવી ચોમુંડ કહેવા દેતી હશે ને શિગોતર કહેવા દેતી હશે ને રૂપપુરના શંકર કહેવા દેતા હશે. તે ઠાકોરો તમે અઠવાડિયું પંદર દાડાથી આવો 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 કરો છો, એનો લાભ તો મારો ભગવાન આલશે. આ ફૂલ વેર્યું છે બકાભાઈ, એનો હિસાબ મારો શંકર આલશે. પણ હું રાવણદેવની માતા, ગાયની માતા છું, કુંવાસીની માતા છું. તે તમારું વાપરેલું તો મારો ભગવાન કાલ મજૂરી કરશે એટલે પૂરું પાડશે. પણ આ ગાદીએ ધૂણવા આવીશું અને હું માતા જ ધૂણતી છું. તો વાઘુજી બરાબર ઓગણી મહિના થાય. શું કહું છું? નાગજીજી જેવા વડાજી ગણેશજી, નાગજીજી ગણેશજી, ગણેશજીના ઘરમાં ત્રણ ભાઈ હોય ચાર ભાઈ હોય ખબર નહીં, પણ ઓગણી મહિના થાતા થાતા કોક કુંવાસીના ખોળામાં ફૂલ ના ઉતારું મારું નામ માતા.
જો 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 જો
જગતમાં હું માતા છું. આન કદાચ ગાય કુંવાસીની વારે રહેતી છું, રાવણની માતા છું, અને મારો ભગવાન લાજ રાખતો હશે ને મારી જોગણીનું બોલેલું ચોય ભય નહીં પડતું હોય. તો બકાજી આ દીકરીનું પેટ ઠરશે, એનું ઓહું પડેલું માતા હાથમાં લેશે અને એનો લાભ તમને મળશે. હું માતા એવું કહું છું અને જગતમાં હું માતા એવું કહું છું, કે તમારો ઓક ગુનો ના હોય, તમે કોઈ કોઈ બોલ્યા ના હોય, અને છતાંય વગર વખે રાજુ તમારો કોક કોલર પકડે ને
ભાઈ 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 ભાઈ
તો તમારે ભોડો ના કૂટવાનો હોય. બધા બસો બસ તમારો વગર વખે કોક કોલર પકડે અને અહીંયાથી હેડતા આવે મંદિરે ભોડો કાટ કૂટો અને લોહી કાઢો ને પછી પોકું એમ સંતુની માતા નહીં ભાઈ. પણ તમારો ઓક ના હોય, તમારો ગુનો ના હોય, તમારો કોઈ કોલર પકડ્યો હોય, તમે ઘરે પોકો એ પેલા તો એના ઘેર સોટી ના પડો, મારું નામ માતા નહીં કહેવાનું.
એ જેને જોગણી વાલી હોય હાથ ઊંચા કરો. વગાડ વગાડ.
પણ બાવળિયા સુરાભાઈ, માતા ચારે ચિયા રૂપમાં મળવાની ઓળખતા આવડવું જોઈએ નાગજીભાઈ. માતા કોઈ ગજાન ચક્કર ને તલવાર લઈને ના આવે.
આવો
એ ભાઈ રાજુ, ખૂબ મજા, ખૂબ સારું ભાઈ. તે હું માતા એવું કઉ છું કે જગતમાં કદાચ નોખું હોય તો ભેળું કરવાનો શોખ છે, ભેળું હોય તો ચોય નોખું કરતી નહીં, અને ચોય નોખું કરું મારું નોમ માતા ના કહેવરાય. એ ભાઈ, હું જોગણી એવું કઉ છું કે ભૈયાના ભય થઈને રહેવા મજા છે, હંપે થઈને રહેવા મજા છે.
કરો.
ભાઈ વાઘુજી હાથમાં એક પથરો લો અને પથરો કૂતરાને મારો એટલે કૂતરું ધોળી ઉડે. એનો ઈ પથરો તમે બલાડાને મારો એટલે બલાડું ધોળી ઉડે. પણ એનો ઈ પથરો ભમરા મેં બેઠું અહીંયા મારજો ખબર પડે. શું કહું છું હું? માતા કહું છું. ચમ કે પથરો ઈ છે તમે ઈ છો, ખાલી સોડવાનો ફેર છે. સચિનભાઈ, હું તમારી માતા છું. એનું કારણ પથરો કૂતરાને છોડે એટલે કૂતરું એકલું હોય એટલે ધોળી ઉડે, બલાડું એકલું હોય એટલે ધોળી ઉડે, પણ ભમરામાં તો ભેગું થઈને બેઠું હોય તે જો ભેગા રહો છો અહીંયા કોઈ પથરો નહીં મારી શકે એવું હું માતા કહું છું.
એ જોગણી મોઢવે ધૂણવાયા દીવડા ઝગમગ ઝગમગ.
આ હવે એવું કહે છે કે લેખમાં મેખ ના મરાય, પણ નાગજીભાઈ તમારા ઓગણે પુનઃ હાજર હોય ને તો લેખમાં મેખ મારે એવું હું માતા કહું છું. પણ તમારી પુનઃ જોવે. આ બધા એમ કે છે ને કે મારા ઓગણે પેલા ભુવાના પગલા પડાવવા છે. નાગજીભાઈ, મારા ઓગણે પેલા ભુવાના પગલા પડાવવા, પેલા ભુવાના પગલા પડાવવા. હું માતા ના પાડતી નહીં, પગલા પડાવો, પણ ઈ પગલા પડાવો ઈ પેલા ચાર પગલા બીજા રાજી હોવા જોવે. જે ચાર પગલા, પેલા તો તમારી માના પગલા રાજી હોવા જોવે, તમારી જનેતાનું પગલું રાજી જોવે. બીજા નંબરમાં તમારી બુનના પગલા રાજી જોવે. ત્રીજા નંબરમાં તમારા હંગાત મોડ બોધીને આવી કન્યાના પગલા રાજી જોવે. ચોથા નંબરમાં તમારી દીકરીના પગલા રાજી જોવે. અને આ ચારે પગલા રાજી ના હોય ને પૈસા ગમે એટલા પગલા પડાવો તો હું કઈ ભાળતી નહીં. શું કહું છું? ઉમરાવાળી રાજી તો હું ડુંગરાવાળી રાજી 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 આવું હું માતા કહું છું. ભાઈ તમે પચીસો કે પાંચ હજાર નો મને મને થાળ મોનો, અને કદાચ નાગજીભાઈ ભૂલી જો ને હજાર રૂપિયાનો લાવશો ને તો હું ચલવી લેવું, પણ એ ચાર હજાર રૂપિયા ઘરે બેઠેલા માવતરને આલજો. જો મોની ન લઉં મારું મોમ માતા નહીં કહેવાનું. એ હું ગાયની માતા છું, કુંવાસીની માતા છું, દીકરીની માતા છું, હું વ્યવહારની માતા છું. અને વ્યવહારમાં રાજુ વળગુણ છોડું તો મારું નામ માતા.
દેવી દેવી કોઈના મા બાપ ના હોય એનો મા બાપ બનીએ, કોઈના ભાઈ ભોવડ ના હોય તો ભાઈ ભોવડ બે ઘડી હગું થાજે.
એ ભાઈ,
મારી વડા કરનારી જગતમાં ચંદુ ભુવાના ચૌદ પરગણ ભોજા ભાઈ તેર તાલુકે આવગી ઓળખેણ રાખનારી મારી વડાના રાવણનું નિશાન રાશ્યું.
તે છેલ્લે નાગજીભાઈ એટલું કહું છું કે રાજુ, તમારો ન્યાય હોય ને તો પોસ પેઢીએ મારો ભગવાન નાગજીભાઈ છોડે નહીં. એની વાત કહું, પંચવાળો દસ મિનિટનો હું જોગણી ટાઈમ લીધા વગર નહીં રહું. આમ કદાચ શંકર હોમાં હાથ જોડીને મારી જોગણીની વાત ઉતારી દો તો તો કદાચ જુદા પડેલા માણાના મણકા ભેગા કરી ન જવું, મારું નામ માતા નહીં. ભેળું કરવાનો શોખ છે, નોખું કરવાનો શોખ નહીં. ભાઈ, એક ભાઈ રાજુ ખૂબ ગરીબ હતો.
આબુ.
એને એવું નક્કી કર્યું કે મજૂરી કરીને ખાવું છે, પણ ભીખ તો કોદાળ માંગવી નહીં. તે સચિનભાઈ તો બધે ફર્યો, પાંચ હજાર દસ હજાર રાકેશભાઈ લેવા ફર્યો, પણ ભુવાજી ગરીબ હતો તો કોઈ આલ્યા નહીં. તે હવે ધંધો કરવો શું? તે નાગજીભાઈ એને એના સાપરાની છેડે, ભાઈ એના સાપરાની છેડે એક બોયડી ઉજેલી હતી. આટલા બોરા ખંચેર્યા અને ખંચેરીને રસ્તામાં બોરો વેચવા બેઠો. બોરો વેચતો તો ને એક જણાના રોમ ઘેર નહીં હોય, રોમ ઘેર ના હોય ને એના જ અવળું હુજે. હું માતા આવું કહું છું. રોમ ઘેર નતા ની આયા ને બોરા લઈ લીધા. બોરા લઈને હેડો એટલે એવું કીધું પેલો ભાઈ કે પૈસા, આ બોરા ઉપર તો મારા છોકરા મોટો થાય, પૈસા તાલો. પેલો કે પૈસા અને હું, એ પૈસા હું કહેતા તો હરી વેગળો થઈ જાય. કોદાળ મેં કર્યું મેં કર્યું, અમે માતા એવી નહીં કહેતી કે અમે કર્યું, કરતો કરતો તો મારો નાથ છે, પૈસા હું એમ કરીને પેલા ધક્કો માર્યો, પેલો પડતો થયો ને એટલું જ બોલ્યો કરે રે મારા બાપની માતા ચો જીશે. ભાઈ મારો છોકરો બોરા ઉપર મોટો થાય છે ને આજ મારું આ મારું ઘર લૂંટાઈ ગયું. એમ કરીને વર્ષો વીતી ગયા, પંદર વર્ષ થયો. અને પંદર વર્ષે સમાચાર આયા નાગજીભાઈ કે પેલા બોરા લઈ જતા ને ભાઈ મનુભાઈ એ ભાઈ મરી ગયા. એટલે બધા સમાચાર લેવા ગયા. પછી પોણી લીધું ને પછી બેઠા ને કે મારું બેટું કાલ તો રેડી ઘૂઘરા જેવા ફરતો હતો ને શું થયું, ચમ ચમ મરી ગયા? કે અમારે માલ ઢોર વધારે રાખે છે, સવારે ચાર વાગે દોવા ઊભા થયા, ઠે આવી આ ભેંસ બોધવાનો ખૂંટો હતો પેટમાં પેઠો મરી ગયા. અલ્યા કે પણ રસ્તા વસે ખૂંટો નખાય કે પૈસા અમી નહીં નાશો, એને જ કાલ નાશ્યો છે. અને તો કે ખૂંટો છે શેનો? કે બોયડીનો. એટલે કે હું બોયડી ચોથી? કે પંદર વર્ષ પહેલા મારો બાપા આટલો બોરા લાયા હતા, ઈ ખાઈ ખાઈને કોખણિયા હોય નાશા ને એનું બોયડી ઉજીતી અને એનું લાકડું છે, એનો તો બોયડીનું લાકડું ના છોડે હું માતા ના છોડે.
પંચવાળો, છેલ્લે હું જોગણી એવું કહું છું કે થાય કે ન થાય, તમારા ઘેરથી તમારી ગાય કુંવાસી કોદાળો નેહાકો નાસીને પાછું ના જાય એટલી ઓર રાખજો. કોઈ દાડો નાગજીભાઈ પુનઈમાં ખૂટવા નહીં દઉં, પણ બુન દીકરીનો નેહાકો હશે તો પૈસા હું માતાએ પાસી રહું છું.